નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આ એ જ મગફળી છે જે આપણે શરૂઆતમાં જે ઈવળું આવી હતી અને અગ્નિશ ફાયર એવી દવા નાખી અને ઈવળું કંટ્રોલ કરી હતી. ત્યાર પછીના બે વિડીયા આપણે યુટ્યુબના આ જ મગફળીના મૂકેલા છે. વીસ નંબર બાવીસ નંબર આ મગફળીનું વાવેતર છે આપણે. અને વસાળે વરસાદ નહોતો એટલે બહુ ફ્લાવરિંગને એવું નહોતું થયું. ત્યાર પછી હવે પુષ્કળ પ્રમાણમાં વરસાદ છે, તો આ રીતે અત્યારે આપણે ગાય આધારિત ખેતીમાં રિઝલ્ટ લીધેલું છે. અત્યારે હવે છેલ્લો રાઉન્ડ આપણે આપી રહ્યા છીએ, દસ પરણે અરક એક લીટર અને ચાર લીટર આંકડાનું દ્રાવણ, જેના વિડીયા આપણી ચેનલની અંદર છે. તો એ એ ઝાઝોમાં ઝાઝો પ્રયોગ મેં આંકડાનો જ આની અંદર કર્યો છે. હવે છેલ્લો વિડીયો આપણે ક્યારે મૂકશું કે ઉતારો જ્યારે આપણે કેવો આવે છે, જ્યારે હલર હાલતું હોય ને એ સમયનો મૂકશું. તો આની આ મગફળીનો આપણે ચોથો વિડીયો દર્શાવીએ છીએ, તમે જોઈ શકો છો. અમુક સમય અમુક ઠેકાણે કોક ઈવળ ક્યાંક દેખાય છે, પણ પ્રાકૃતિક ખેતીમાં એવું તો થોડી ઘણી રજાટ તો રહેતી હોય છે, પણ જો બધી ઈવળું બધું આપણે મારી જ નાખશું તો એને જીવવાનો અધિકાર છે. તો આ મગફળી તમે જોઈ શકો છો કઈ રીતે વખડ આડી ગયા છે, કઈ રીતે હુયા બેહે છે, કઈ રીતે એને ફ્લાવરિંગ છે. માત્ર ને માત્ર આંકડાનો બોળો અને દસ પણે અર્ક, અગ્નિ અસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધી વસ્તુના છંટકાવ કરી કરી અને આ સુધી મગફળી આપણે કરેલી છે. દર્શક મિત્રો, આ છે આપણે મઠડી સિંગ, જે આપણે ઝીણા દાણાવાળી જે મઠડી કહેવાય છે એ સિંગ કરેલી છે. કેટલી ઝાઝી નથી કરેલી, અડધા વીઘાની અંદર છે, ખાવા પૂરતી બનાવેલી છે. તો એની અંદર પણ પ્રાકૃતિક ખેતીમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. છોડ તમે જોઈ શકો છો કઈ રીતના તંદુરસ્ત છોડ છે. હવે છેલ્લે ઉતારો કેવો આપે છે એ જોવાનું રહેશે. મિત્રો, જે આપણે આજ છેલ્લો રાઉન્ડ આપીએ છીએ છંટકાવનો, એમાં કઈ કઈ વસ્તુ નાખવી છે પંપની અંદર, પંદર લીટર પંપની અંદર, એ પ્રમાણ આપણે કહી દેવી. પહેલાં તો થોડુંક પાણી ભરવાનું, ત્યાર પછી આ છે દસ પરણી અર્ક, આ એક લીટર ડબલું દસ લીટર દસ પરણી અરક, ક્યાંક ક્યાંક કોક ઈવળ બતાવે છે એટલા માટે. ત્યાર પછી આ છે આંકડાનું દ્રાવણ, આંકડાનું દ્રાવણ જે આપણે એનો વિડીયો યુટ્યુબની અંદર નાખેલો છે. આમાં આંકડાનું દ્રાવણ છે અને પચાસ લીટરનો કેરબો ભર્યો તો એમાં આપણે પંદર લીટર જેવી ખાટી છાશ એડ કરીશ ભેગી, એટલે ફૂગ તોડવામાં કાયમ આપે અને જમી જમી તમારી પોષી રાખે છાશના કારણે. એટલે આંકડાનું દ્રાવણ અને ખાટી છાશ બેનું ચાર લીટર આપણે પ્રમાણ રાખવી. અત્યારે છેલ્લો રાઉન્ડ આપણે ચાર લીટર પંદર લીટર પંપની અંદર પ્રમાણ એનું રાખી અને છંટકાવ મારવો છે. બાકીનું પાણી એડ કરી ત્યાર પછી આપણે છંટકાવ કરીએ છીએ. તો દર્શક મિત્રો, આ રીતે આપણે મગફળીની અંદર આજે છેલ્લો રાઉન્ડ મારવીએ છીએ, ત્યાર પછી મગફળીમાં હલાય એવું નથી. એટલે આ રીતે તમે પણ ગાય આધારિત ખેતી કરી શકો છો. તો મોબાઈલ નંબર છે મારા સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, પ્રાકૃતિક ખેતી આ રીતે કરી અને ગાય આધારિત ખેતી કરી અને ગાયનું મહત્ત્વ શું છે એ સમજો અને ગાયો બાંધતા થાવ એટલે ગાય આપણે કાગળ ખાતી બંધ થાય. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.